ડીસા ખાતે કાંટ રોડ પર આવેલા એલડી હાઈટ્સ ખાતે પણ નવરાત્રીના છેલ્લા નોરતે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિકો મોડી રાત સુધી સ્થાનિકો દ્વારા માતાજીના ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. એલડી હાઈટ્સ ખાતે નવરાત્રીના છેલ્લા નોરતે સ્થાનિક મહિલાઓ લાલ રંગની સાડીઓ સાથે ગરબે રમતા અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા હતા. આ ઉપરાંત સ્થાનિકો દ્વારા કન્યા પૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિકો દ્વારા નાની બાલિકાઓની પૂજન કરવામાં આવી હતી.